મને આજે ખબર પડી કે આ મહારાષ્ટ્રની ફેમસ કોથમબીર વડી આટલી ફેમસ શું કરવા છે. તો આજે અમે બનાવી છે મહારાષ્ટ્રની ફેમસ કોથમબીર વડી. કોથમબીર વડી બનાવવા માટે પહેલાં કેટલી બધી કોથમીરને ફોલી લીધી, પછી કોથમીરને સુધારી લીધી. સુધારેલી કોથમીરને પાણીથી ધોઈ લીધી. ધોયેલી કોથમીરને પછી એક મોટા વાસણમાં કાઢી. ધોયેલી કોથમીર પર પહેલાં આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખી દીધી. પછી ચણાનો લોટ, ચોખાનો લોટ, ચટણી, હળદર, ધાણા જીરું, તલ, મીઠું, લીંબુ અને પાણી નાખીને એનો એક લોટ બાંધી લીધો હતો. પછી એ લોટને ઢોકળિયાની ડીશ પર તેલ લગાવીને ઉપરથી પાથરી દીધું હતું. પછી એને ઢોકળિયામાં રાખી દીધી બાફવા માટે. 10 મિનિટમાં કોથમબીર વડી બફાઈ ગઈ હતી અને પછી એના ચોરસ પીસ બનાવી લીધા હતા. પછી બાફેલા કોથમબીર વડીના પીસીસને પેનમાં શેલો ફ્રાય કરવા માટે રાખી દીધા હતા અને બસ 2 જ મિનિટમાં બની ગઈ હતી અમારી મહારાષ્ટ્રની સ્પેશિયલ કોથમબીર વડી. આ કોથમબીર વડી ઉપરથી એકદમ ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ અને ફ્લેવરથી ભરપૂર હોય છે.